લઈને એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે હાલમાં શોમાં સોનું નિવાની શોને અલવિદા કહ્યું છે અને તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા પ્રોડક્શન હાઉસ નીલ ફિલ્મ જે પલક સિંધવાનીને એક લીગ નોટિસ મોકલી છે પલક શોમાં સોનું ભીડે નું રોલ પ્લે કરી રહી હતી અને નીટ નોટિસમાં આરોપ લગાવવામાં આવ્યો છે કે પલકે એક્સક્લુઝિવ આર્ટસ્ટ્રીટ કોન્ટ્રાક્ટરના ઘણા નિયમો સાથે રમત રમી છે અને જેના કારણે શો અને પ્રોડક્શન કંપનીને મોટું નુકસાન થયું છે સોનુંના પાત્રમાં જોવા મળતી પલક સિંધવાનીએ સિરિયલને અલવિદા કહી દીધું છે પરંતુ જતાં જતા મેકર્સની પોલ પણ ખોલી નાખી છે સાથે તેના પર માનસિક ત્રાસ આપવાનો પણ આરોપ લગાવ્યો હતો અને તેમણે કહ્યું કે મેકર્સ સતત પરેશાન કરતા હોવાથી તેને પેનિક એટેક પણ આવ્યો હતો તો હાલ માટે આટલું જ મળીશું ન્યુ અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે લાયક દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે